ગઈકાલે ગુજરાતમાં વરસાદ વરસી રહ્યો હતો અને ચાર રસ્તા પર ભૂવા ધૂણી રહ્યા હતા. ભૂવા એવા ધૂણી રહ્યા હતા કે જેમાંથી અવાજ આવી રહ્યો હતો, હું ખાતો નથી, હું ખાવા દેતો નથી, ભ્રષ્ટાચાર મુક્ત સરકાર, ભાજપના ભરોસાની સરકાર. શા માટે મારે આવું કહેવું પડે છે, વિગતવાર વાત કરીએ, કારણ કે ગઈકાલે ભાજપે ઝંડા ગાડી દીધા જમીન પર, તેવું મહત્વનું કામ કરી બતાવ્યું છે આ વિકસિત ગુજરાતને.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે અમદાવાદ, ગાંધીનગર સહિત ઘણા વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો હતો. આમ જોવા જઈએ તો પ્રી મોન્સૂન કામગીરીની તૈયારીઓને લઈ અનેક વખત તંત્ર દ્વારા સમાચાર આપવામાં આવતા હોય છે કે અમે આ પ્રકારની તૈયારી કરી છે, પરંતુ ગઈકાલે પ્રી મોન્સૂન કામગીરીને સૌ કોઈએ જોઈ. અમદાવાદની વાત કરીએ તો સેલામાં આ ભૂવો ધૂણી રહ્યો હતો અને કહી રહ્યો હતો કે હા, આ ગુજરાત છે, વિકસિત ગુજરાત છે. અહીંયાથી સંકલ્પ યાત્રા નીકળી હતી, ભૂપેન્દ્રભાઈ બોલી રહ્યા હતા અને ભૂતકાળમાં નરેન્દ્રભાઈ કહી ગયા છે, હું ખાતો નથી, ખાવા દેતો નથી, આ તેનો પુરાવો છે. નરેન્દ્રભાઈ હાલ પ્રધાનમંત્રી બની ગયા છે, તેમને ગુજરાતના આ તંત્ર સાથે હવે મુખ્યત્વે કોઈ કનેક્શન ન હોય, આપણે ભૂપેન્દ્રભાઈને જ યાદ કરવા જોઈએ. આ સેલા અત્યારે વિકાસશીલ વિસ્તાર છે, અહીંયા અબજોપતિ અને કરોડોપતિ લોકો છે, તેમના નિવાસ પણ છે અને હવે અપર મિડલ ક્લાસ પણ ત્યાં બંગલા લેવા અને ફ્લેટ લેવા તલપાપડ છે. પણ આ ભુવા કેવા ધૂણી રહ્યા છે એ તમે જુઓ. આ છે અમદાવાદની તસવીર. હવે તમને લાગશે કે ગાંધીનગરમાં કંઈ નહીં થયું હોય, આ રાજ્યની રાજધાની છે, રાજધાની સૌથી સુરક્ષિત હશે, રાજધાની સૌથી મજબૂત હશે. હવે આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો એ ગાંધીનગરના છે. રાજધાનીની મજબૂતી દેખાય છે, રાજધાનીની અંદર કઈ પ્રકારે ભ્રષ્ટાચાર નથી થયો એ દેખાય છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં કોઈ પણ વ્યક્તિ એક રૂપિયો નથી ખાતો અને બધા જ કામ અપ ટુ ડેટ થાય છે, તેના પુરાવા છે. આ ગાડી તો રસ્તામાં ઘસી પડી છે એવું તમને લાગે છે, પરંતુ ખરેખર તો આ ગાડી અંડરગ્રાઉન્ડ રોડ પર જઈ રહી છે, જે અંડરગ્રાઉન્ડ રોડ પૂરો થાય છે સીધો જ સચિવાલયમાં, જ્યાંથી કહેવાય છે કે ગજવા ભરી અને કોન્ટ્રાક્ટરોને કોન્ટ્રાક્ટ અપાય છે. આ બધા દ્રશ્યો તમે જોયા ત્યારે જનતાને પણ લાગ્યું કે અમે પહેલાં 156 આપી, હમણાં પેટા ચૂંટણી પણ બધા જ ભાજપના ધારાસભ્યોને ચૂંટાવી દીધી, પરંતુ અમે ઝંડા ગાળવાનું કામ કર્યું છે. અમે જનતા છીએ, અમારે આ સરકારને જગાડવાનું કામ હવે કરવું છે. અને આ જનતા ભાજપના ઝંડા ગાળી રહી હતી એ ખાડામાં, જે ખાડા પાણીથી ભરાયેલા હતા, જેને અમદાવાદમાં ભુવા તરીકે ઓળખાય છે, સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાડા તરીકે ઓળખાય છે. અને સ્વસ્થ રીતે કહીએ તો આ ભ્રષ્ટાચારના પરિણામ તરીકે પડતા ભૂવા કે ખાડા છે તેવું કહેવામાં જરાય અતિશયોક્તિ નથી. આ ઝંડા ભાજપના ગળાઈ ગયા છે, ભાજપનો ધ્વજ લહેરાય છે. જે પ્રકારે આખા દેશમાં મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રી ફરજિયાત પ્રચારમાં જોડાયેલા હતા લોકસભાના, અને જ્યારે ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે ભરોસો આપણને આપવામાં આવી રહ્યો હતો. આ એ જ ભરોસો છે જે અંડરગ્રાઉન્ડ થઈ સચિવાલયમાં જાય છે. એ કોન્ટ્રાક્ટરો માટેનો ભરોસો હતો. આ ભરોસો મારા તમારા જેવા સામાન્ય નાગરિકો માટેનો ભરોસો ન હતો. માટે જ કાલે સામાન્ય નાગરિકો ભાજપના ઝંડા આ ખાડામાં કે આ ભૂવામાં ગાળતા જોવા મળ્યા, એટલે કે ઝંડા લગાવતા જોવા મળ્યા. હવે શરમ હોય તો આ પ્રકારની કામગીરીનો જ્યાં જ્યાં ઉપયોગ થયો છે, એટલે કે જ્યાં જ્યાં ભ્રષ્ટાચાર થયો છે ત્યાં ત્યાં તપાસ કરાવી વહેલી તકે સરકારની આબરૂ બચાવજો, અન્યથા હજુ તો વધારે વરસાદ આવવાનો છે, સરકારના કપડાં ઉતારવાનો છે. અને મુખ્યત્વે પ્રી મોન્સૂન કામગીરીમાં ખર્ચેલા કરોડો રૂપિયા કોના ગજવામાં ગયા તેના સવાલોને લઈને પણ વરસાદ આવવાનો છે. આવરે વરસાદ, ઢેબરીયો વરસાદ, આ કવિતા ગાતા હતા, પરંતુ હવે તો જીવતા રહીએ તો સારું એવું લાગે છે. જ્યારે વરસાદ આવે છે, રખે ને કોઈ ભૂવામાં પડી અને મરી જઈશું તો આ સરકારનું તંત્ર આપણને કાઢી પણ શકશે કે નહીં એ પણ મોટો સવાલ છે. તમને શું લાગે છે કમેન્ટમાં જણાવજો. વધુ વિગતો, વધુ સમાચારો સાથે જલ્દી મળીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.